નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે સંજેલીમાં આદિવાસી સમાજના કુરિવાજો ડામવા સરપંચના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. આદિવાસી સિવાયના અન્ય સમાજમાં દીકરી પરણાવનાર પિતાને પાંચ પોઈન્ટ એકાવન લાખનો દંડ, dj બંધનું એલાન, ખોટા ખર્ચા બંધ કરાવવા સંજેલી માર્કેટમાં બેઠક કરી આઠ જેટલા ઠરાવ કરાયા. દહેજમાં પાંચસો ગ્રામ ચાંદી, ત્રણ તોલું સોનું, એક લાખ એકાવન હજાર નક્કી કરાયા. સંજેલી અનાજ માર્કેટમાં સમાજ સુધારાના લઈને સરપંચ મનાભાઈ વેલજીભાઈ ચારેલના અધ્યક્ષસ્થાને મિટિંગ યોજાઈ. ફતેપુરાના સરદારસિંહ મછારની ટીમ, સરપંચ મનાભાઈ ચારેલ, માજી સરપંચ કિરણ રાવત, ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો અને સંજેલી સહિત ડીસાના મુવાડા તથા અલગ અલગ ફળિયાના મોટી સંખ્યામાં યુવાનો, વડીલો અને આગેવાનો હાજર રહ્યા હતા. સમાજ સુધારણા અંતર્ગત ચર્ચા વિચારણા અને ચિંતન કરવામાં આવ્યું. ફતેપુરા સરદારભાઈ દ્વારા આદિવાસી સમાજના બાળકોને ભણાવવું જોઈએ, ખોટા ખર્ચા ન કરવા સહિતના અલગ અલગ મુદ્દાઓને લઈને વિસ્તૃત ચર્ચા કરાઈ, જેમાં દહેજ ઓછું કરવું, dj બંધ, ખોટા ખર્ચાઓ ન કરવા સહિતની વિવિધ વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી. પંચોની રૂબરૂ ઠરાવ કરવામાં આવ્યા અને બાળકોના ભવિષ્ય ન બગડે તે માટે dj સદંતર બંધ રાખવા ડીજેનું બંધનું એલાન કરાયું. દીકરી દીકરાના લગ્નમાં દહેજ પેટે રોકડ અને દાગીના પાંચસો ગ્રામ ચાંદી, ત્રણ તોલા સોનું, એક લાખ એકાવન હજાર રોકડ રકમનું દહેજ નક્કી કરાયું. લગ્ન પ્રસંગમાં થતા અન્ય ખર્ચ માટે સમાજના ત્રણ હજાર લેવા, ભાંગજેઠ ત્રણ હજાર અને કન્યા પક્ષના પચીસો રૂપિયા મળી કુલ પંચાવનસો ભાગ છેડ્યાના નક્કી કરાયા. ભોજન સાદું દાળ ભાત અને એક મીઠી વાનગી બનાવી. કન્યાદાનમાં રસોડાનું પૂરતું સામાન આપવું, બાકી રોકડ રકમ આપવી. દીકરી દીકરો સમાજમાં ભાગી જાય તો એકાવન હજારનો દંડ સહિત બહારગામ અન્ય સમાજમાં જો જાય તો પાંચ પોઈન્ટ એકાવન લાખ દંડ વસૂલવા સહિતના આઠ જેટલા અલગ અલગ ગ્રામજનોની ઉપસ્થિતિમાં ઠરાવ કરવામાં આવ્યા. સંજેલી તાલુકાના વિસ્તારમાં કુરિવાજોને કારણે લોકોને ભારે હાલાકી વેઠવવાનો વારો આવ્યો છે. આ કુરિવાજોને અંકુશમાં લાવવા માટે ગામે ગામ સમાજ સુધારણા માટે રથ ફેરવવામાં આવી રહ્યો છે, જેને લઈને સમાજ સુધારણા માટે સંજેલી માર્કેટયાર્ડમાં પંચો દ્વારા તમામ નિયમોને ઉપસ્થિત રહી મીટિંગ કરવામાં આવે છે. સંજેલી તાલુકાની અઢાર ગ્રામ પંચાયતો આવેલી છે, જેમાં સંજેલી, કોટા, ગોવિંદ તળાઈ, મોટા કાલિયા, ટેડિયા, કડવાનાપડ, અણીકા, ચમારિયા, જુસા સહિતના ગામોમાં સમાજ સુધારાને લઈને મીટિંગ યોજાઈ અને અન્ય ગામોમાં પણ વહેલી તકે આદિવાસી સમાજ માટે મીટિંગ યોજવામાં આવે છે તેવી માંગ કરાઈ. તેવી સંજેલી તાલુકા સહિત ગ્રામ વિસ્તારોમાં ચારેકોર ચર્ચા. દાહોદ જિલ્લા સહિત સંજેલી તાલુકામાં ગામે ગામ સમાજ સુધારાની મીટિંગ યોજાઈ હતી. તે અંતર્ગત ભમેલા, ભાણપુર, ગરાડિયા, નાના કાળિયા ગામમાં આવનારા બે દિવસની અંદર સરપંચના અધ્યક્ષસ્થાને મીટિંગ યોજાઈ. રિપોર્ટર ઉત્પાલસિંહ ચારેલ, Patvi Gujarati News, Sanjeli.